દુનિયાભરના દેશોની નજર અત્યારે ભારત પર છે. કેમ ભારત પર છે? તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ભારત પહોંચી ગયા છે. PM Modi airport એમને લેવા માટે ગયા, સ્વાગત કરવા માટે ગયા. બંને નેતાઓ એકબીજાને ભેટ્યા અને એ જે તસવીરો સામે આવી એમાં એ મિત્રતા દેખાય છે જે ભારતની અને રશિયાની છે. મોદી અને પુતિન એક જ કારમાં એરપોર્ટ પણ ગયા. થોડા સમય પહેલા જ્યારે એક કાર્યક્રમ હતો એના પછી મોદી અને પુતિન એક જ કારમાં ગયા હતા, તો એના ઉપર બહુ બધી ચર્ચાઓ થઈ હતી કે બંને એક કારમાં ગયા છે તો શું વાતો થઈ હશે. અત્યારે પણ બંને એક જ કારમાં ગયા છે ત્યારે શું વાતચીત થઈ હશે આગળ જતા ખબર પડશે. રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયા પછી પુતિનની આ પહેલી ભારતની મુલાકાત છે. PM Modi આજે રાત્રે એમને સન્માન માટે એક પ્રાઇવેટ ડિનરનો કાર્યક્રમ પણ છે. પુતિન લગભગ 30 કલાક જેટલું ભારતમાં રહેવાના છે, જે ખૂબ મોટો લાંબો ટાઈમ છે. રાષ્ટ્રપતિ 30 કલાક અહીંયા રહેશે ત્યારે બહુ જ બધા અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થશે. બંને દેશોના જે વિવાદો છે કે બંને દેશોને જે ડીલ કરવાની છે એ બધા ઉપર આજ આ વખતે ચર્ચા થાય તેવું લાગી રહ્યું છે. પીએમ નરેન્દ્ર મોદી પુતિનના આગમન પછી તરત એક ટ્વીટ કરે છે, જેમાં લખે છે કે મારા મિત્ર રાષ્ટ્રપતિ પુતિનનું ભારતમાં સ્વાગત કરીએ છીએ. મને આનંદ થયો કે એ આવ્યા. આજે સાંજે આવતીકાલે અમારી વાતચીતની રાહ જોઈ રહ્યો છું. ભારત રશિયા મિત્રતા મુશ્કેલ સમયથી, કટોકટીના સમયથી એ લોકો સાથે રહ્યા છે. બંનેની મિત્રતા ખૂબ સારી રહી છે અને આનાથી આપણા લોકોને ઘણો ફાયદો પણ થવાનો છે એવું એમણે ટ્વીટ કર્યું. આમાં આ મુલાકાત પર દુનિયાના બધા જ દેશોની નજર એટલે પણ છે કારણ કે આમાં બહુ જ બધી ડીલ થાય એવી સંભાવનાઓ છે. બંને દેશો વધારે ક્લોઝ આવે, વધારે આયાત નિકાસની વાત કરે અને બંને દેશોને એનાથી ફાયદા થાય એવી ચર્ચાઓ આ મુલાકાતમાં થાય તેવું દેખાઈ રહ્યું છે. આ મુલાકાતમાં શું કાર્યક્રમો છે, એટલે આગળ જઈને શું થવાનું છે, તો જે 30 કલાક પુતિન અહીંયા રહેવાના છે એમાં આજે ડિનરનો પ્લાન છે, એટલે એક પ્રાઇવેટ ડિનર પાર્ટી રાખેલી છે. એમાં બહુ જ બધા લોકો પણ હશે, ડેલિગેટ્સ બધા ત્યાં આવવાના છે. એના પછી કાલે એક લાંબી મિટિંગ થવાની છે જેમાં રશિયા અને ભારત બંનેને એકબીજાથી શું જોઈએ છે, એટલે બંને દેશો એકબીજાની મદદ કેવી રીતના કરી શકે, કઈ કઈ વસ્તુઓ એવી છે જે એક્સપોર્ટ ઇમ્પોર્ટ અને એમાં શું ફાયદો થઈ શકે એની વાત કરશે. એટલે S-400 વાયુ સંરક્ષણ પ્રણાલીથી લઈને Su-57 fighter jet સહિતના સંરક્ષણ જેટલા પણ સોદાઓ છે એ થઈ શકે એવી સંભાવના છે. તેલ પુરવઠો વધારવા માટે અને પરમાણુ ઉર્જા ક્ષેત્રમાં સહયોગ માટે નવા માર્ગો શોધવામાં આવે એની પણ ચર્ચા થઈ શકે છે. 2030 સુધીમાં ભારત અને રશિયા વચ્ચે દ્વિપક્ષીય વેપારને 100 બિલિયન સુધી વધારવાનો ઉપદેશ પણ છે, એટલે આ બેઠક એ ખૂબ મહત્વની રહેવાની છે. પુતિન છેલ્લે 6 ડિસેમ્બર 2021ના રોજ ભારતની મુલાકાતે આવ્યા હતા, ત્યારે તે માત્ર 4 કલાક માટે ભારતમાં રહ્યા હતા. આ દરમિયાન ભારત અને રશિયા વચ્ચે 28 કરારો પણ થયા હતા, જેમાં હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. આ વખતની મુલાકાત બાદ કેટલા કરારો થાય છે, કયા દેશને એનાથી શું ફાયદો થાય છે એ જોવાનું છે. અત્યારે તો મુલાકાત ઉપર બધાની નજર છે. આખો રોડમેપ 2030 સુધીનો આર્થિક રોડમેપ બંને દેશ માટેનો તૈયાર કરવામાં આવવાનો છે અને થોડા જ કલાકોમાં બધાને ખબર પડી જશે કે બંને મિત્ર દેશો જ્યારે ભેગા થાય છે ત્યારે કયા પ્રકારના બંનેને ફાયદા થઈ શકે, કયા પ્રકારે વૈશ્વિક સ્તરે ઊભા રહી શકે બંને સાથે, એમાં શું નિર્ણય લેવાય છે જોવાનું રહ્યું. તમારું આ મુલાકાતને લઈને શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.